ગુજરાત રાજ્યનો જ્યાંથી વહીવટ થાય છે તે ગાંધીનગર સ્થિત સચિવાલયમાં પુનઃ વપરાશ કરી શકાય તેવી કાચની બાટલી દ્વારા પીવાના પાણીના વિતરણ માટેની સુવિધાનો આજે મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો હતો. સચિવાલય અને વિધાનસભા પરિસરમાં હવે આ સુવિધા થકી પ્લાસ્ટિકની બાટલીના બદલે નજીવા દરે કાચની બાટલીમાં સખી નીરના નામથી પીવાનું પાણી આપવામાં આવશે. સખી નીરનું આ એકમમાં નર્મદા એકતા મહિલા મંડળ દ્વારા સંચાલિત થયું છે. આ એકમ કાર્યરત થતાં પ્લાસ્ટિકના કચરામાં ઘટાડો થશે. આ એકમને વડોદરાના યુવા ઉદ્યોગ સાહસિક પ્રતીક પટેલ અને તેના સાથીઓ દ્વારા વિકસાવાયું છે. રાજ્ય સરકારના વિજ્ઞાન વિભાગના સાવલી ઇન્ક્યુબેટરમાં યુવા ઉદ્યોગ સાહસિક પ્રતીક પટેલ દ્વારા આ તકનીક વિકસાવવામાં આવી છે અને તેમણે બે પેટન્ટ પણ વિજ્ઞાન વિભાગની મદદથી મેળવી છે. આ પ્રકારનું સૌપ્રથમ એકમ તાપી જિલ્લાના પદમડુંગરી પર્યાવરણ પ્રવાસન સ્થળ પર વન વિભાગ અને સખીમંડળની બહેનો દ્વારા અંબિકા નીરના નામ સાથે 3 વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલું છે. આ પ્રકલ્પ અન્વયે પ્લાસ્ટિકની બાટલીના બદલે કાચની બાટલીમાં એ જ કિંમતમાં પાણી આપવામાં આવે છે. અન્ય એક મોટો પ્રકલ્પ સુપ્રસિદ્ધ શ્રી તિરુપતિના તિરુમાલા ખાતે પણ કાર્યરત કરવામાં આવ્યો છે અને પ્લાસ્ટિકની બાટલીના ભાવમાં જ કાચની બાટલીમાં પીવાનું પાણી આપવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. આ ઉપરાંત કાચની બોટલના પરિવહન માટે ઈ-રિક્ષાનો ઉપયોગ થવાનો છે, જે રાજ્યના અન્ય એક યુવા ઉદ્યોગ સાહસિક દર્પણ કડુએ સાવલી ઇન્ક્યુબેટરમાં આત્મનિર્ભર ગુજરાત ફેલોશિપ અંતર્ગત નાણાકીય સહાય અને માર્ગદર્શનમાં વિકસાવેલી છે.